લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસી રહેવાની આદત સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે, ભલે તમે નિયમિત કસરત કરતા હો. આજના ડિજિટલ યુગમાં ડેસ્ક જોબ અને બેઠાડુ જીવનશૈલીને કારણે ઘણા લોકો દિવસમાં 8થી 10 કલાક કે તેથી વધુ સમય બેસી રહે છે, જે શરીરના ચયાપચયને ધીમું પાડે છે અને અનેક ગંભીર બીમારીઓનું જોખમ વધારે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાંબો સમય બેસી રહેવાથી થતા મુખ્ય નુકસાન આ પ્રમાણે છે. હૃદય રોગ અને ડાયાબિટીસનું જોખમ. સતત બેસી રહેવાથી શરીરમાં બ્લડ સુગર, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલનું સ્તર નિયંત્રિત કરવાની ક્ષમતા ઘટે છે, જેનાથી હૃદયની બીમારીઓ અને ટાઈપ 2 ડાયાબિટીસ થવાનો ખતરો વધી જાય છે. વજન વધારો અને મેદસ્વીતા. લાંબા સમય સુધી નિષ્ક્રિય રહેવાથી ઓછી કેલરી બર્ન થાય છે, ચયાપચય ધીમું પડે છે અને પેટના ભાગે ચરબી જમા થવાથી વજન વધી શકે છે. હાડકાં અને સ્નાયુની સમસ્યાઓ. સતત બેસવાથી ગરદન, પીઠ અને કમરના સ્નાયુઓ પર તણાવ આવે છે, જેના કારણે પીઠનો દુખાવો, સાંધા જકડાઈ જવા અને કરોડરજ્જુની સમસ્યાઓ થઈ શકે છે. લોહીના ગઠ્ઠા ડીવીટી. પગમાં લોહીનો પ્રવાહ ધીમો થવાને કારણે પગમાં સોજો આવી શકે છે અને ગંભીર કિસ્સાઓમાં ડીપ વેઇન થ્રોમ્બોસિસ ડીવીટી જેવા લોહીના ગઠ્ઠા થવાનું જોખમ વધી જાય છે. માનસિક સ્વાસ્થ્ય પર અસર. બેઠાડુ જીવનશૈલીથી ઉર્જા સ્તરમાં ઘટાડો, થાક અને સાથે જ ચિંતા તથા હતાશાનું જોખમ પણ વધી શકે છે. આ જોખમોને ઘટાડવા અને સંતુલિત જીવનશૈલી જાળવવા માટે તમે નીચે મુજબના ઉપાયો અપનાવી શકો છો. નિયમિત બ્રેક લો. દર 30થી 60 મિનિટે તમારી ખુરશી પરથી ઊભા થાઓ અને ઓછામાં ઓછી 5થી 10 મિનિટ માટે ચાલો અથવા સ્ટ્રેચિંગ કરો. કામ દરમિયાન હલનચલન. કામ કરતી વખતે નાના નાના બ્રેકમાં હળવી કસરત, જેમ કે હાથ પગનું સ્ટ્રેચિંગ અથવા ગરદનને ગોળ ફેરવવાની કસરત કરો. યોગ્ય પોશ્ચર જાળવો. બેસતી વખતે તમારી પીઠ સીધી રાખો અને ખુરશી પર યોગ્ય ટેકો લો. કમ્પ્યુટર સ્ક્રીન આંખોની સામે રહે તે રીતે એડજસ્ટ કરો. સક્રિય રહેવાની ટેવ. જો શક્ય હોય તો સ્ટેન્ડિંગ ડેસ્કનો ઉપયોગ કરો અથવા ફોન પર વાત કરતી વખતે ઊભા રહો કે ચાલો. લિફ્ટના બદલે સીડીનો ઉપયોગ કરો. જો તમે આ નાના ફેરફારોને તમારા રોજિંદા જીવનમાં સામેલ કરો છો, તો તમે લાંબા સમય સુધી બેસી રહેવાના નુકસાનને નોંધપાત્ર રીતે ઘટાડી શકો છો અને તમારા એકંદર સ્વાસ્થ્યમાં સુધારો કરી શકો છો.